અગિયાર માર્ચ બે હજાર પચીસ, પાકિસ્તાનમાં એક ટ્રેનનું અપહરણ થાય છે. ટ્રેનમાં ચારસો પેસેન્જર હતા. મુસાફરોને બચાવવા પાકિસ્તાની આર્મીની મદદ લેવી પડે છે. આ બચાવ કામગીરીમાં અનેક નિર્દોષ મુસાફરો જીવ ગુમાવે છે, તો ટ્રેન હાઈજેક કરનારા પણ ઘણા આતંકવાદીઓ માર્યા જાય છે. આ ટ્રેન હાઈજેક થતાં જ ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બને છે બલુચિસ્તાન. કેમ આ ઘટના બની બલુચિસ્તાનમાં? ત્યારે એ જાણવા પ્રયાસ કરીશું કે આ ઘટના શું છે, તેની પાછળના કારણો કયા કયા છે, પાકિસ્તાન અને બલુચિસ્તાન વચ્ચે કેટલા વર્ષોથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે, જાણીએ આજના આ એપિસોડમાં. મિત્રો, બલુચિસ્તાન પોતાને પાકિસ્તાનથી આઝાદ કરવા માંગે છે. આગળ એકવાર પાકિસ્તાનના બે ભાગ થઈ ચૂક્યા છે, આપણે જાણીએ છીએ, અને તે સાલ હતી વર્ષ ઓગણીસો એકોતેરની. તે સમયે પાકિસ્તાન જે પૂર્વ પાકિસ્તાન હતું તે છૂટું પડ્યું, તેને બાંગ્લાદેશ નામ આપવામાં આવ્યું. ભારતે તેને છૂટું પાડવામાં ખૂબ જ મોટો ભાગ ભજવ્યો હતો. તે સમયની જે નેતૃત્વ હતું, નેતાગીરી હતી, તે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને તેમણે તે પ્રમાણે બાંગ્લાદેશને જે રીતે આઝાદી અપાવી તે બે નમૂન હતું. બલુચીઓની આઝાદીની માંગ દાયકાઓ જૂની છે. આ આઝાદી મેળવવા તેઓ વારંવાર પાકિસ્તાન સરકાર અને પાકિસ્તાન આર્મી સાથે ગોરીલા યુદ્ધ કરે છે અને પાકિસ્તાન સરકારને સતત ટેન્શનમાં રાખે છે. બલુચ લોકોના એક જૂથ દ્વારા જ આ ટ્રેન અપહરણની ઘટના સામે આવી હતી અને આ જૂથ, આ ગ્રુપ એટલે બલુચિસ્તાન લિબરલ આર્મી. ત્યારે મિત્રો, આપણે એ જાણવું છે કે પાકિસ્તાનથી બલુચી લોકો કેમ અલગ થવા માંગે છે? ઇતિહાસમાં એવું તો શું બન્યું હતું કે બલુચીઓ પાકિસ્તાન સરકાર સામે બળવો કરે છે? આજનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો બલુચિસ્તાન પાકિસ્તાનથી અલગ થઈ જાય, પાકિસ્તાનને કેટલું નુકસાન થાય? જો બલુચિસ્તાન પાકિસ્તાનના નકશામાંથી ગાયબ થઈ જાય તો? તો મિત્રો, અંત સુધી આ વિડીયો ખાસ જોજો, વિડીયોને લાઈક આપશો. મિત્રો, બલુચિસ્તાન અલગ કેમ થવા માંગે છે તે આપણે જાણવું છે, પરંતુ એ પહેલા આપણે સમજવું પડશે કે પાકિસ્તાન માટે બલુચિસ્તાનને જાળવી રાખવું કેમ જરૂરી છે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણવું કે બલુચિસ્તાન ક્યાં આવ્યું? પાકિસ્તાનમાં આવ્યું તે આપણને ખબર છે. બલુચિસ્તાન એ પાકિસ્તાનના દક્ષિણ પશ્ચિમે આવ્યું છે. આ રાજ્ય બે દેશો અને તેવી જ રીતે પાકિસ્તાનના અન્ય પ્રાંત છે તેની સાથે કનેક્ટેડ છે. કયા બે દેશો? એક છે ઈરાન અને બીજું છે અફઘાનિસ્તાન. બલુચિસ્તાન નામ બલોચ જાતિ પરથી આવ્યું છે. બલોચ જાતિ એટલે એક પ્રકારે કહેવાય કે ત્યાંના જે આદિવાસી પ્રકારની જે સંસ્કૃતિ હતી તે લોકો. બલોચ જાતિના લોકો નહીં માત્ર બલોચિસ્તાનમાં પરંતુ ઈરાનમાં અને અફઘાનિસ્તાનમાં પણ રહે છે, સદીઓથી રહે છે. પાકિસ્તાનની કુલ જમીનના ચુમ્માળીસ ટકા વિસ્તાર બલોચિસ્તાન ધરાવે છે, પણ પાકિસ્તાનમાં સૌથી ઓછી વસ્તી આ પ્રાંત ધરાવે છે.
પાકિસ્તાનની કુલ વસ્તીના માત્ર પાંચ ટકા વસ્તી એ બલુચિસ્તાનમાં આવેલી છે. બલુચિસ્તાનને પાકિસ્તાનના ત્રણેય પ્રાંતની બોર્ડર લાગુ પડે છે. પૂર્વ દિશામાં sindh અને સિંધની ઉપર પંજાબ પ્રાંતની સરહદ, તો ઉત્તરમાં ખૈબર પખ્તુનખ્વા સ્પર્શ કરે છે. સાલ બે હજાર ચૌદ અનુસાર બલુચિસ્તાનની કુલ વસ્તી અંદાજે દોઢ કરોડ છે. બલુચિસ્તાન પાકિસ્તાન માટે કેમ જરૂરી છે તે વાત સમજીએ. મિત્રો, એક વાત એ છે કે આ જે પ્રાંત છે તે અરબી સમુદ્ર સાથે કનેક્ટેડ છે. અહીંથી સમુદ્રી વેપાર થાય છે. આ જ પ્રાંતમાં gwadar બંદર આવેલું છે. આ બંદરનો વિકાસ થાય તે હેતુથી પાકિસ્તાને આ બંદર ચીનને લીઝ પર આપી દીધું છે. બીજું કે ચીન દ્વારા પાકિસ્તાનમાં અત્યારે જે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર બનાવવામાં આવી રહ્યો છે, જે સીપેક તરીકે ઓળખાય છે, આ કોરિડોર છેક gwadar બંદર સાથે જોડાયેલો છે. ચીન અને પાકિસ્તાનનો આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ માનવામાં આવે છે. આ કોરિડોર ગિલગિત બાલ્તિસ્તાન, કે જે ભારતનો પાકિસ્તાને પચાવી પાડેલો જે ભાગ છે, જે કાશ્મીરનો ભાગ આપણે કહીએ છીએ કે જે પાકિસ્તાને પચાવી પાડ્યો છે, તે ત્યાંથી શરૂ થાય છે અને આખું એ પાકિસ્તાન ઉત્તરથી છેક દક્ષિણ સુધી gwadar બંદર સુધી ચોવીસો કિલોમીટરનો આ રોડ છે, હાઈવેનો પ્રોજેક્ટ છે અને એ પ્રોજેક્ટ છે એ છે સીપેક. ચીનની દાનત છે કે સમગ્ર પાકિસ્તાનને આ રીતે કબજામાં લેવું. તો બલુચિસ્તાન ખેતીની દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. પાકિસ્તાનમાં બલુચિસ્તાનની વાત કરીએ તો તેને ફળોની ટોપલી કહેવાય છે. કેમ? કેમ કે અહીંયા ચેરી, દ્રાક્ષ, બદામ, જરદાળુ, પીચ જેવા ફળો, સૂકા મેવાનું ઉત્પાદન મબલક થાય છે. પાકિસ્તાનની સિત્તેર ટકા ખજૂરનું ઉત્પાદન માત્ર બલુચિસ્તાનમાં થાય છે. આ ઉપરાંત સમગ્ર બલુચિસ્તાન ખનીજ ભંડારથી ભરેલો છે. તાંબુ, કોલસો, સોનું, યુરેનિયમ આ બધું જ અહીં ખૂબ મોટી માત્રામાં મળે છે. બલુચિસ્તાનમાં પાકિસ્તાનની નેવીના ત્રણ યુનિટ્સ આવેલા છે. ભારતે જેમ રાજસ્થાનમાં પોખરણ ખાતે જે પ્રમાણે આપણે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યું હતું, તેવી જ રીતે પાકિસ્તાનની વાત કરવામાં આવે તો તેમણે બલુચિસ્તાનના ચાગા વિસ્તારમાં પહેલું પરમાણુ પરીક્ષણ કર્યું હતું. પાછા મુદ્દા પર આવીએ. પ્રશ્ન એ થાય કે બલુચિસ્તાન પહેલેથી જ પાકિસ્તાનનો ભાગ હતો? જવાબ છે ના. ઓગણીસો ને સુડતાળીસમાં દેશના ભાગલા પડ્યા ત્યારે તમામ રજવાડાઓને ત્રણ વિકલ્પ અંગ્રેજોએ આપ્યા હતા. પહેલો વિકલ્પ હતો કે આપ ભારત સાથે જોડાઈ શકો, બીજો વિકલ્પ હતો આપ પાકિસ્તાન સાથે જોડાઈ શકો અને ત્રીજો વિકલ્પ હતો કે તમે સ્વતંત્ર રહી શકો. આઝાદી વખતે બલુચિસ્તાન એક નહીં પરંતુ ચાર નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલું હતું. એમાં સૌથી મોટું રજવાડું એટલે સ્ટેટ ઓફ કલાત, કલાત રજવાડું, બીજું ખારા રજવાડું, ત્રીજું લાશબેલા અને ચોથું મકરાન. મિત્રો, મકરાન શબ્દ આવે છે તેના પરથી એક આપને વાત કહું કે ગુજરાતીમાં આપણે એક મૂવી હતી કાદુ મકરાણી, તો એ જે કાદુ મકરાણી કહીએ છીએ એ મકરાણથી આવેલો હતો એટલા માટે મકરાણી કહેવાય છે. આ એ મકરાનની વાત છે કે જે બલુચિસ્તાનનો એક ભાગ છે.
આ ચારેય રજવાડામાં કલાત એ સૌથી શક્તિશાળી રજવાડું હતું અને બાકીના ત્રણ રજવાડા એ સેમી પાવર ધરાવતા હતા, મતલબ કે કલાતની અંડરમાં હતા, કલાતના તાબામાં હતા એવું કહી શકાય. કલાતના નવાબ હતા મીર અહેમદ ખાન. તેઓ ઈચ્છતા હતા કે કલાત સ્વતંત્ર રહે, આઝાદ રહે, ભારત કે પાકિસ્તાનમાં ના પડે. અંગ્રેજના ગયા પછી સ્વતંત્ર દેશ તરીકે તેઓ રહેવા માંગતા હતા. તેમને પાકિસ્તાન કે ભારતમાં ભળવું નહોતું. પરંતુ પાકિસ્તાન, લુચ્ચું પાકિસ્તાન, કોઈ પણ ભોગે આ પ્રાંત કબજે કરીને પાકિસ્તાનમાં ભેળવવા તૈયાર હતું. શરૂઆતમાં તો જીન્હાએ નવાબ મીર અહેમદ ખાનને કલાત રજવાડાને એક સ્વતંત્ર દેશ બનાવવાની વાતમાં હામા હા મિલાવી. નવાબને પણ થયું કે કશો વાંધો નહીં આવે. પાછળથી એણે ચાલ બદલી. પાછળથી નક્કી થયું કે કલાત એક સ્વતંત્ર દેશ બનશે, પરંતુ ખારા અને લાસબેલા એ પાકિસ્તાનને આપવા પડશે. મતલબ કે જે સેમી પાવર રાજ્યો હતા તે હવે પાકિસ્તાનના થશે. મીર અહેમદે હા પાડી. નવાબ મીર અહેમદે આ વાત સ્વીકારી લીધી, પરંતુ પાકિસ્તાને ચૌદ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ જ્યારે આઝાદ થયું તેના બીજા જ દિવસે જ્યારે ખાન ઓફ કલાતે જાહેર કર્યું કે કલાત એક સ્વતંત્ર દેશ છે, બસ ત્યારથી પાકિસ્તાને નવાબ મીર અહેમદ ખાન સાથે ખરાબ વર્તન શરૂ કરી દીધું. ખાન ઓફ કલાત એ પાકિસ્તાન સાથે મૈત્રીપૂર્ણ સંબંધ રાખવા ઈચ્છતા હતા, પણ પાકિસ્તાને નફરત અને દબાણની રાજનીતિ શરૂ કરી દીધી. જીના તરફથી કલાતને પાકિસ્તાનમાં ભેળવી દેવા માટે સતત દબાણ વધતું હતું. કલાતની જનતા પણ પાકિસ્તાન સાથે જવા નહોતી માંગતી. આ મિત્રો, મતલબ કે કલાતના ખાનને તેની જનતાનું પૂરેપૂરું સમર્થન હતું. દિવસો વીતી રહ્યા હતા. ચૌદ ઓગસ્ટે પાકિસ્તાન અને પંદર ઓગસ્ટે ભારત આઝાદ થયું. કલાતની તકલીફ સતત વધી રહી હતી. એટલામાં સપ્ટેમ્બર ઓગણીસો ને સુડતાલીસમાં બ્રિટને કલાતની જવાબદારી લેવાનો ઇનકાર કર્યો. મીર અહેમદે ઘણા પ્રયાસ કર્યા પણ બ્રિટન ના માન્યું. આ દરમિયાન સત્યાવીસ માર્ચ ઓગણીસો અડતાલીસના રોજ એક એવી ઘટના બની કે જેને લઈને કલાતના ખાનનું આઝાદીનું સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું. હકીકતમાં ભારતમાં ઓલ ઇન્ડિયા રેડિયો પર એક સમાચાર પ્રસારિત થયા, જેમાં તે સમયે વીપી મેનનની એક પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું હતું કે કલાતના મામલે ભારત કશું કરી શકે તેમ નથી. વીપી મેનન યુનિયન સેક્રેટરી હતા, સરદાર પટેલની ખૂબ જ નજીકના હતા અને સરદાર પટેલ સાથે રજવાડાઓના વિલીનીકરણની જવાબદારીમાં તેઓ એક અભિન્ન અંગ હતા. તે સમયે ભારતમાં હૈદરાબાદ સ્ટેટના વિલીનીકરણનો પ્રશ્ન હતો. મેનનના આ નિવેદન બાદ વડાપ્રધાન નહેરુ અને ગૃહમંત્રી સરદાર પટેલે પણ સ્પષ્ટતા આપવી પડી હતી. પણ આ બધાની વચ્ચે ઝીણાને એક તક મળી ગઈ. તેણે તુરંત કલાત પર હુમલો કરવાનો આદેશ આપ્યો. અઠ્યાવીસ માર્ચ ઓગણીસો અડતાલીસના રોજ નવાબ મીર અહેમદ ખાનની ધરપકડ કરવામાં આવી, karachi લઈ જવામાં આવ્યા અને બળજબરીથી કલાતને પાકિસ્તાનમાં ભેળવી દેવાના કાગળો પર દસ્તખત લઈ લેવામાં આવ્યા. આમ બલુચિસ્તાન બળજબરીથી પાકિસ્તાનનો ભાગ બન્યો, પરંતુ આ બધું જ બલુચીઓની ઈચ્છાની વિરુદ્ધ હતું. અને બસ આ જ છે મામલો કે ત્યારથી લઈને અત્યાર સુધી બલુચિસ્તાન અને પાકિસ્તાન એકબીજાને નફરતની રીતે જુએ છે.
પાકિસ્તાની આર્મી પણ આ જ પ્રકારે સતત હુમલા થાય છે, ત્યારે બલુચીઓનું સ્પષ્ટ માનવું છે કે અમારા પ્રદેશમાંથી પાકિસ્તાન ખનીજ લૂંટીને જાય છે અને તેનો કોઈ લાભ બલુચીઓને નથી મળતો. અહીં આપણે જણાવવાનું કે બલુચીઓએ તેમની સ્વતંત્રતા માટે વર્ષ ઓગણીસો અઠ્ઠાવન, ઓગણીસો બાસઠ અને ઓગણીસો તોતેરમાં મતદાન કર્યું હતું. પાકિસ્તાન સરકાર સામે બળવો કર્યો હતો, પરંતુ પાકિસ્તાન સૈન્ય ગતિવિધિથી બધું જ દબાવી દે છે. એક મોટો બળવો દબાવી દેવા માટે વર્ષ ઓગણીસો ને સિત્તેરના દાયકામાં ઝુલ્ફિકાર અલી ભુટ્ટોની સરકારે હજારો સૈનિકો બલુચિસ્તાન મોકલ્યા હતા. તો તેવું જ થયું હતું પરવેઝ મુશર્રફના શાસનમાં. પાકિસ્તાનની આર્મી દ્વારા બલુચીઓ પર ખૂબ જ ત્રાસ ગુજારવામાં આવ્યો હતો. gwadar બંદર ચીનને સોંપી દેવાને લઈને પણ બલુચીઓ વારંવાર પાકિસ્તાનના પ્રોજેક્ટો પર સતત હુમલા કરી રહ્યા છે. gwadar બંદર અને આસપાસના વારંવાર હુમલાની જ્યારે વાત આવે છે ત્યારે બલુચીઓની દલીલ એવી છે કે પાકિસ્તાન અને ચીન તેમના સંસાધનોનો ઉપયોગ કરે છે અને બલુચીને તેનો કોઈ લાભ આપતા નથી અને આથી બલુચિસ્તાન પછાત રહે છે. મિત્રો, બલુચિસ્તાનને આઝાદ કરાવવા અનેક સંગઠનો સક્રિય થયા છે. Balochistan Liberation Army, Baloch Republican Army, Baloch Liberation Front, આ તમામ સંગઠનો લડે છે અને બલુચિસ્તાનને કોઈ પણ ભોગે આઝાદ કરવા માંગે છે. બલુચિસ્તાન તો ભારતનો પણ સપોર્ટ ઈચ્છે છે કે ભારત જો શસ્ત્રો આપે કે ફંડ આપે તો તેઓ પાકિસ્તાનની સામે યુદ્ધ કરે. હવે જો બલુચિસ્તાન આઝાદ થઈ જાય તો પાકિસ્તાનનું કદ અડધું થઈ જાય. મિત્રો, ભારતનું એક નાનું રાજ્ય કહેવાય ને એટલું નાનું થઈ જાય, કેમ કે પાકિસ્તાનનું જે કુલ ક્ષેત્રફળ છે, કુલ વિસ્તાર છે, તેના ચુમ્માળીસ ટકા વિસ્તાર એ બલુચિસ્તાનનો છે. બલુચિસ્તાનના જીડીપીમાં વાત કરવામાં આવે તો પાંચ ટકા જીડીપી એ બલુચિસ્તાનની છે. ત્યારે મિત્રો, પાકિસ્તાનને બલુચિસ્તાન જવાથી કોઈ ફરક નહીં પડે એવી પણ એક વાત ચર્ચામાં છે. ત્યારે આપણે જણાવવાનું કે પાકિસ્તાનના અર્થતંત્રને ચલાવવા માટે જે જરૂરી સાધનો છે એ બલુચિસ્તાન પાસે છે. પેટ્રોલિયમ, ગેસ, સોનું, તાંબુ અને યુરેનિયમના ભંડાર બલુચિસ્તાનમાં છે. જો આ નહીં હોય તો પાકિસ્તાન તેનો આર્થિક વિકાસ કઈ રીતે કરશે? બીજું કે gwadar બંદર તેણે ગુમાવવું પડે તેવી સ્થિતિ થાય. બલુચિસ્તાન જો અલગ થઈ જાય છે તો પાકિસ્તાનના ચાલીસ ટકા કુદરતી સંસાધનો આપોઆપ ઘટી જાય. ચીને બલુચિસ્તાનમાં અબજો ડોલરનું રોકાણ કર્યું છે વિવિધ પ્રોજેક્ટ્સમાં, ત્યારે પાકિસ્તાન ચીનનું આ દેવું કઈ રીતે ઉતારશે? આમે પાકિસ્તાનનું અર્થતંત્ર માત્ર આઈએમએફ અને વર્લ્ડ બેંકની લોન ઉપર જીવે છે. તમે નકશામાં જુઓ તો તમને ખ્યાલ આવે કે પાકિસ્તાન માટે વ્યૂહાત્મક દ્રષ્ટિએ પણ બલુચિસ્તાન ખૂબ જ મહત્વનું છે અને જો તે અલગ થઈ જાય તો પાકિસ્તાનનું નૌકાદળ નબળું પડી જાય. અત્યારે પાકિસ્તાનનો દરિયા કિનારો એક હજાર અઠ્ઠાવન કિલોમીટર છે. મિત્રો, જો બલુચિસ્તાન અલગ થઈ જાય તો પાકિસ્તાન પાસે માત્ર ને માત્ર ત્રણસો ને તેર કિલોમીટર જેટલો જ દરિયા કિનારો બચે અને માત્ર એક જ બંદર બચે અને તે બંદર એટલે karachi. તો મિત્રો, આ વાત કરી કે પાકિસ્તાનને શું નુકસાન થાય. હવે એ જાણવું છે કે જો બલુચિસ્તાન છૂટું પડે તો ભારતને શું ફાયદો થાય.
મિત્રો, ઈરાનમાં આવેલું ચાબહાર બંદર ભારત દ્વારા વિકસિત કરવામાં આવી રહ્યું છે. ભારતે અત્યાર સુધીમાં તેમાં ચાર હજાર કરોડથી પણ વધુનું રોકાણ કર્યું છે. ત્યારે ચીન અને પાકિસ્તાનને વ્યૂહાત્મક રીતે પછાડવામાં ભારતને મોટી મદદ મળે અને gwadar તરફનો જે બિઝનેસ છે એ ભારતને મળે. બીજું કે sindh અને ખૈબર પખ્તુનખવા પણ અત્યારે પાકિસ્તાનથી અલગ થવાની માંગણી કરી જ રહ્યા છે. સિંધમાં રહેતા લોકોની ભાષા અને સંસ્કૃતિ અલગ છે. ખૈબર પખ્તુનખવા પણ તક જુએ છે અને આમ પાકિસ્તાનમાં ભંગાણ પડવાનું શરૂ થઈ શકે. એવું પણ થાય કે કદાચ આગામી વર્ષોમાં પાકિસ્તાન પાસે માત્ર તેનો એક જ પ્રાંત રહે, પંજાબ. તો મિત્રો, મને આશા છે કે બલુચિસ્તાનની આ ગંભીર સ્થિતિ છે તમે સમજ્યા હશો. ખૂબ જ મહેનતથી આ કન્ટેન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. જો આપને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક આપશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.